પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે સંસ્કારી નગરીમાં શ્રીજી વિદાય લઈ રહ્યા છે. તેવામાં રાવપુરા વડોદરા જિલ્લા હોમગાર્ડ્સની કચેરી ખાતે સ્થાપના કરાયેલ શ્રીજીની પ્રતિમાનું આજ રોજ વિસર્જન કરાયું હતું, જ્યાં મોટી સંખ્યામાં હોમગાર્ડ ઉપસ્થિત રહી ભારે હૈયે શ્રીજીને વિદાય આપી હતી. વડોદરા શહેરમાં અને જિલ્લામાં ગણપતિ મહોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી રહી છે. લોકોએ મોટા મોટા પંડાલોમાં અને ઘરોમાં શ્રીજીને બિરાજમાન કર્યા છે. ત્યારે આજે પાંચમો દિવસ હોય, પાંચમા દિવસે કેટલાક પંડાલોમાં અને ઘરે જે શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે એનું વિસર્જન કરવામાં આવતું હોય છે, જેને લઈને પાંચ દિવસનું આતિથ્ય માણ્યા બાદ આજે સંસ્કારી નગરીમાં શ્રીજી વિદાય લઈ રહ્યા છે. તેવામાં રાવપુરા વડોદરા જિલ્લા હોમગાર્ડ્સની કચેરી ખાતે સ્થાપના કરાયેલ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હોમગાર્ડ ઉપસ્થિત રહી ભારે હૈયે શ્રીજીને વિદાય આપી હતી.
આજ રોજ વડોદરા જિલ્લા ખાતે સિટી યુનિટ અને જે જિલ્લા યુનિટ ખાતે ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવી. દર વર્ષની જેમ આજે પાંચમા દિવસે અમે વિસર્જન કરીએ છીએ. અમારે ગણપતિ ઉત્સવ સાથે ફરજનું પણ નિયંત્રણ કરવાનું હોય છે. આખા વડોદરા સિટીના ગણપતિનું નવમા દિવસે વિસર્જન થતું હોય, અમે કાયદાને ધ્યાનમાં રાખી અમારી જે મૂર્તિ છે પાંચમા દિવસે વિસર્જન કરીએ છીએ. આજે બહુ ભારે હૈયે અમે ગણપતિની વિદાય કરીએ છીએ અને આવતા વર્ષે વહેલા આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને આજને અમે ગણપતિ પાસે હોમગાર્ડ દળની ઉત્તર ઉત્તર પ્રગતિ થાય અને વિના વિઘ્ને આવતા વર્ષ પૂર્ણ થાય એવી અપેક્ષા સાથે ગણપતિની પ્રાર્થના કરીએ છીએ.